સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે. હે મારે પિયર જવાના ઘણા કોડ રે, હે મારે પિયર જવાના ઘણા કોડ રે. સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે. હે મારે પિયર જવાના ઘણા કોડ રે. હે મુખે હરિ ભજો ને રામજી, હે મુખે હરિ ભજો ને રામજી. કેટલા દાડે પાછા આવશો પાર્વતી, કેટલા દાડે પાછા આવશો? હે એવા કેટલા દાડાનો વદાડ રે, હે એવા કેટલા દાડાનો વદાડ રે. હે મુખે હરિ ભજો ને રામજી. જેટલા પીપરના પાન મહાદેવજી, જેટલા પીપરના પાન રે. હે અમે એટલા દાડે પાછા આવશું, હે અમે એટલા દાડે પાછા આવશું. હે મુખે હરિ ભજો ને રામજી, હે મુખે હરિ ભજો ને રામજી.
સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય. દેવાધિદેવ મહાદેવ અને એમના પત્ની મહાસતી પાર્વતીજી વચ્ચે એક પ્રેમ સંવાદ, એક મીઠી તકરાર આ ભજનમાં છે મિત્રો. ખૂબ ગવાઈ રહ્યું છે ભજન મંડળોમાં અને મહિલા મંડળોમાં ખૂબ જ ગવાઈ રહ્યું છે. અને અત્યારે આ શ્રાવણ માસ નિમિત્તે મિત્રો શિવના પ્રસિદ્ધ ભજનો, સંતવાણી અને રચનાઓ હું આપને શીખવાડી રહ્યો છું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વ અમારા દર્શક મિત્રો, સબસ્ક્રાઈબરો, અમારી ચેનલને પસંદ કરનારા અમારા મહાનુભાવો, અમારા માતૃ પિતૃ ભગવંતો, સર્વ વડીલોને હું નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય કરી અને આજનો ક્લાસ આગળ ચલાવી રહ્યો છું. દર્શક મિત્રો, આ જે રચના છે તે ચલન ઉપરથી દેખાય છે, રાગ દેશ ઉપર આધારિત છે અને અહીંયા મેં પાંચ કાળીએ ગાયું છે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, આપણે not pen અને હાર્મોનિયમ લઈ લો અને આપણે આને શીખવા જઈ રહ્યા છીએ. અંતરા ઘણા લાંબા છે, પણ એક બે અંતરા મેં ગાયા છે અને શીખવાડું છું. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. સર્વપ્રથમ દર્શક મિત્રો, આપણે પહેલાં સ્કેલ બતાવી દઉં તમને. અહીંયા મેં પાંચ કાળી કરી છે મિત્રો, ઊંચું ગાયું છે મિત્રો. આપ ઊંચું ગાઈ શકતા હો તો ઊંચું ગાજો, નહીં તો તમને જે સ્વરે ફાવે એ સ્વરે ગાજો મિત્રો. તો જો દર્શક મિત્રો, અહીંયા મેં કયા સ્વરો લીધા છે. સ રે મા પ ધ ની ની ધ પ મ ગ રે સા. તો આ સા છે મિત્રો, આ રે, આ ગ, આ મ, આ પ, આ શુદ્ધ ધ અને કોમળની લેવાનો છે મિત્રો. આ કોમળની ધ પ મ ગ રે સા, બરાબર છે. આ રીતે થયું. વચ્ચે દર્શક મિત્રો, આપને એક સૂચન અને વિનંતી કરું છું કે અમારા ગ્રુપ ઓનલાઈન ક્લાસની નોંધણી ચાલી રહી છે અને ઘણા મિત્રો નોંધાઈ રહ્યા છે. આપ પણ નોંધાવવા માંગતા હો તો અત્યારે નોંધણી ચાલુ છે અને આ ક્લાસ પાંચ આઠ બે હજાર ચોવીસથી શરૂ થઈ જશે. આ ક્લાસની ફી મહિનાની પાંચસો રૂપિયા અને ત્રણ મહિનાનો કોર્સ છે મિત્રો, આ એની ફી પંદરસો રૂપિયા છે. આપ જોડાવા માંગતા હો તો સંપર્ક ઉપર નંબર આપ્યો છે, તે નંબરથી કોલ કરી આપ ફી ભરી અને નામ નોંધાઈ દેજો. પાંચ તારીખથી ક્લાસો શરૂ થઈ જશે. અને આપને અમારી આ ચેનલ અને અમારા ક્લાસ અને અમારી શીખવાડવાની પદ્ધતિ પસંદ આવી છે તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. આપ મોટી સંખ્યામાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચાલુ કરી છે તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. આપ સુંદર કોમેન્ટ લખો છો તે બદલ પણ આપ સર્વ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો દર્શક મિત્રો, આગળ આપણે જોઈએ. મિત્રો જો શું લખ્યું છે, સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી. આમ તો બહુ સીધું કમ્પોઝ છે મિત્રો. તો જો સૌ કોઈ લખ્યું ત્યાં સાસા, સૌ કોઈ, સૌ કોઈ, કોઈમાં એક સા આપો તો ચાલશે, સૌ કોઈ તો બી ચાલશે. પછી પિયરિયામાં પ પ, પિયરિયામાં, પછી જાયમાં પ પ, જય. હવે મહાદેવજી લખ્યું છે ત્યાં ખાસ જોવાનું છે મિત્રો. મહા લખ્યું ત્યાં પ પ, દે લખ્યું ત્યાં પ, અને વ લખ્યું ત્યાં ધ, અને જી લખ્યું ત્યાં ની ધ પ. એ ખાસ જગ્યા સુંદર છે. તો જો મહાદેવ મહાદેવજી જી મહાદેવજી, તો ની ધ પ કરી લાવવાનું છે. તો જો આખું ગાઉં છે મિત્રો, જો સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી જી જી ની ધ પ, એ રીતે. પછી બીજી વાર આ જ લીટી ગાય છે, તો કઈ રીતે ગાવાનું? સૌ કોઈ પિયરિયામાં, તો જાય રે જો, જાય રે રે મગરે. પછી લખ્યું છે મારે પિયર જવાના ઘણા કોડ રે, તો ત્યાં જો મારે પિયર જવાના ઘણા કોડ રે, તો જો ત્યાં સ સ રે મ મ ગ રે જવાના ઘણા ઘણા કોડ રે, સ સ સ. પછી એક નાનો ટુકડો આવે છે, એ મુખે હરિ ભજો ને રામજી, તો ત્યાં જો એ મુખે હરિ ભ એ મુખે હરિ ભજો ને રામજી, તો ત્યાં જો પ પ પ હે મુખે પપ હરી પમ ભજો ને મમ ગ રામજી રામજી. હવે આના આ સ્વરો છે મિત્રો, આખા અંતરામાં આખા આના આ સ્વરો છે મિત્રો, આખા ભજનમાં તમારે આના આ સ્વરો વગાડવાના છે અને અંતરા ના શબ્દો બદલાશે, સ્વરો આના જ રહેશે. તો જો હવે હું બીજો અંતરો ગાઉં છું. કેટલા દાડે પાછા આવશો પાર્વતી, કેટલા દાડે પાછા આવશો, હે એવા કેટલા દાડાનો વદાડ રે, હે એવા કેટલા દાડાનો વદાડ રે. પછી એ મુખે હરિ ભજન રામજી. તો આ રીતે સીધું કંપોઝ છે મિત્રો, અને ખૂબ જ લોકો ગાઈ રહ્યા છે. તો ધીમે ધીમે અભ્યાસ કરી અને આને શીખો. તો આજનો ક્લાસ અહીંયા હું પૂર્ણ કરું છું અને વિરમું છું. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.